ધોરાજીમાં કુબેરપુરી મઠમાં શ્રી શક્તિ ગ્રુપ અને વેપારી મિત્ર મંડળ દ્વારા શનિદેવ મંદિર ખાતે શનિ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પંચેશ્વર મહાદેવ મંદિર ખાતે આવેલ એકમાત્ર શનિ મંદિર આવેલ છે. આજરોજ શનિ જન્મોત્સવના દિવસે સવારથી જ ભાવિ ભક્તો પૂજા અર્ચના કરવા વહેલી સવારથી જ ઉમટી પડ્યા હતા અને શનિદેવની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. હિન્દુ કેલેન્ડર મુજબ શનિ જન્મોત્સવ દર વર્ષે વૈશાખ મહિનાની અમાસના દિવસે ઉજવવામાં આવે છે. ભગવાન સૂર્ય અને માતા છાયાના પુત્ર શનિદેવનો જન્મ થયો. આ કારણે દર વર્ષે આ દિવસે શનિ જન્મોત્સવ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે શનિદેવની વિધિવત પૂજા કરવાથી કુંડળીમાં સાડાસાતી, હૈયા અને મહાદશાની અસર ઘણી હદ સુધી ઓછી થઈ શકે છે. ત્યારે આજરોજ કાળા અડદ, કાળા તલ, કાળું વસ્ત્ર, સરસોનું તેલ, કપૂર, કાળા તલના લાડવા, સરસોના તેલમાં તળેલ પૂરી, જનોઈ, શ્રીફળ ભક્તો દ્વારા શનિદેવને ચડાવવામાં આવેલ અને આ ધાર્મિક કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા. તેમજ મંદિરમાં ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા અને ફૂલોથી મંદિરને સજાવવામાં આવ્યું હતું. સાંજે 7 વાગે મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનોએ પ્રસાદનો લાભ લીધો. આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી શક્તિ ગ્રુપ અને વેપારી મિત્ર મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
આપણે આજે શનિ સોમવતી અમાસ હોવાથી આપણે અહીંયા ભાવિ ભક્તોનો પ્રસાદનો કાર્યક્રમ રાખેલો હતો. સાંજે 7 વાગે મહાઆરતી તથા પ્રસાદનો કાર્યક્રમ છે, જે આપણે કુબેરપુરી મઠ, પંચેશ્વર મહાદેવ અને શનિ મહારાજનું મંદિર. અને બીજી વસ્તુ છે કે આજે જે પ્રસાદનો એનો કાર્યક્રમ રાખવામાં હતો તેની અંદર ભાવિ ભક્તોએ પ્રસાદ લીધો અને ધન્યતા અનુભવી. સાંજે આરતી 7 વાગે રાખવામાં આવેલી હતી, તો બધા ભાવિ ભક્તોએ આરતીનો બી લાભ લીધો અને દાદાના દર્શન કર્યા તથા પંચેશ્વર મહાદેવ જે છે એના મહાદેવના દર્શન બી કર્યા અને થાળ ધરી અને ધન્યતા અનુભવી. જય શ્રી રામ. મંદિરની વિશેષતા એવી છે કે જે મહાદેવનું મંદિર છે એ પુરાણિક મંદિર છે. ઘણા વર્ષોથી આપણે ભુવાની પૂજા વગેરે કરતા હતા, પણ હમણાં જોવા જઈએ તો જે કોરોના પછીનો જે સમય છે ત્યારબાદ અમે અહીંથી જે સમય દરમિયાન કોરોનાની કાળની પરિસ્થિતિ જે હતી એ પરિસ્થિતિમાં ગામ ગામ જ્યારે આપણે બધા ભૂખેલા હતા કે ભાઈ માણસોને બધાને જમવાનું મળતું, ગાયોને નીણ મળતું, તો અમે વિચારેલું કે જ્યારે આપણે કાળભૈરવ મંદિરનું છે, કાળભૈરવ દાદા બેઠેલા છે અહીંયા, તો કાળભૈરવને કેવું છે, એનું વાહન કૂતરું છે, તો એના તરફથી આપણે અમે લાડવા જે ચૂરમાના લાડવા કહેવાય, બેસનના લાડવા કહેવાય, તો એ લાડવાનું વિતરણ કરતા અમે ગામ ગામ જઈને. તો મંદિરની વ્યવસ્થામાં એ જોવા જઈએ તો અમે કોરોનાની અંદર ત્યારથી જે સેવા કાર્ય છે એ બધાનો અમે લાભ લઈએ છીએ. પ્લસ જે અમે અમારાથી બનતી સુવિધા કરીએ છીએ કે જેમ કે કોઈને કઈ જરૂરિયાત હોય તો ઘણી બધી સુવિધા આપીએ છીએ. પછી નાના મોટા ધાર્મિક પ્રસંગ હોય તો ધાર્મિક પ્રસંગો અહીંયા ઉજવવામાં આવે છે. શિવરાત્રીના દિવસે મહાઆરતી રાખીએ છીએ, મહાપ્રસાદનો કાર્યક્રમ રાખીએ છીએ. આવું ઘણું બધું મંદિરના તરફથી કરવામાં આવે છે. જય શ્રી રામ.
અહેવાલ નયન રાવરાણી, સબંધ ભારત ન્યૂઝ, ધોરાજી.